વડોદરામાં બાલાજી પોઈન્ટના વીજ મીટરોમાં ભીષણ આગ ભભૂકી, અંધારપટ છવાતા લોકોમાં ફફડાટ ફેલાયો. વડોદરા શહેરમાં ગરમીનો પારો વધવાની સાથે સાથે આગ લાગવાના બનાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. તેવામાં ગત મધરાત્રિએ શહેરના સંગમ ચાર રસ્તા તરફ જતા રોડ પર આવેલા બાલાજી પોઈન્ટ એપાર્ટમેન્ટના વીજ મીટરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા અંધારપટ છવાઈ ગયો હતો. લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે લાઇટો ગુલ થતાં લોકો ગરમીમાં મુશ્કેલીમાં મુકાયા હતા. શહેરના હરણી રોડ ઉપર આવેલા બાલાજી પોઈન્ટ એપાર્ટમેન્ટમાં મધરાત્રિએ આગ લાગવાની ઘટના બની, જેમાં વીજ મીટરોમાં શોર્ટ સર્કિટ થયા બાદ ધડાકા સાથે આગ ભભૂકી ઉઠી હતી. મોટા અવાજ થતાં લોકો ત્વરિત બહાર દોડી આવ્યા હતા. બીજી તરફ વીજ મીટરોમાં આગ લાગતા લાઇટો ગુલ થઈ ગઈ હતી, જેના કારણે 48 મકાનોમાં અંધારપટ છવાઈ ગયો હતો. લોકોમાં પણ ભારે ફફડાટ ફેલાયો હતો. આ બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગ ઉપર કાબૂ મેળવ્યા બાદ કલાકો સુધી વીજ પુરવઠો કાર્યરત નહીં થતાં રહીશો પાણી અને વીજળી વિના મુશ્કેલીમાં મુકાયા હતા અને ત્વરિત વીજ પુરવઠો કાર્યરત કરવા માંગણી કરી હતી. જ્યારે આગની ઘટનામાં વીજ મીટરો સાથે કોમ્પ્લેક્સનું વાયરિંગ પણ બળીને ખાખ થઈ ગયું હતું.